હારું, આ સોરીને લગ્ન લીધો છે ને ગામમાં ઓર્ડર આલવા પડશે કે વાહનવાળાને આવવું પડશે? મંડપ વાળો છે, સીધા વાળો છે. હા જમકુ બેટા, હું ગામમાં જાઉં છું, એ પેલા વાહનવાળાને બધું કહેવું પડશે.
હા બાપુ.
આપણે લગ્ન લીધા સોરીને આપણે.
હા, લગન લીધા.
હા, તો આપણે વાહનવાળા પછી મંડપ વાળાને આલવું પડશે, તો ચોરીવાળાને પેલું કહેવું પડશે.
હા, ઓર્ડર આપ. હા.
તો હું ગામમાં જઈને આવું, ઓર્ડર આલવા જશું, બરાબર? હા, તું વાળી કમ્પ્લીટ કર બધું. હા, હું જઈને આવું.
હા, બસ સાફ કરી મૂકું. હા બાપુ, જલ્દી આવજો પાછા.
ના, જલ્દી આવો. આધાર તો તમારે ચાલી આપણે
હા હા.
મારો લેવો. હા, પેલા રસોઈ મળવા તો ખબર પડતી નહીં. ના, રસોઈ મળવા દે. અરે નાગજી, એટલે હું કહું છું ભાઈ,
હા હા, બોલો બોલો.
મારે એક કોમ છે.
હા,
તે સોરીને મારે પેલો ખરો ને જગન સોરીને, એ લગન લીધા, બરાબર?
ઓવા બરોબર.
તે તું હાજરી આલજો ને બધા હરીફાઈ આવજો બધા.
ના ના, આવીશું. કોઈક જરૂર હોય તો કહેજો, આપણે ટેકો કરીશું.
આ ટેકો તો કરવો પડશે, એમાં પૈસા જરૂર નહીં યાર.
બોલો પૈસા ચમ ના ના, ટેકો કરે તો.
આપણે તો ઘણું ભગવાને આલ્યું હ, બધું આલ્યું છે. મારે જો જરૂર પડે હાજરી આલજો બધા.
હા, એ તો આલીશું હાજરી તો, બરોબર.
તો પટાઈ બધું કરવું પડે, બરાબર?
હા
અને મારે પેલા રસોઈ મળવા જવું છે, એ બધા મંડપ ઓર્ડર આલો, પેલા ચોરીવાળાને કહેવું પડશે.
બરોબર. હમ બરોબર.
એટલે મારે બધું કરવું પડે. એટલે હું અત્યારે જઉં છું ગામમાં, મારે કામ જઉં તા.
એ હા, તમારું છે.
હા,
આવો આવો.
ઓહો કે
આ વીવો તો લીધો હે તમે, બરોબર?
ઓહો હો,
પણ એને પિયોરમાં ભાઈ નહીં, કાકા નહીં, કુટુંબ નહીં, તો મોમેલ ચોઈ આવશે તમારે. હા હા, તો પછી
એ વાત સાચી છે. હા, તારું માતા આટલું ગામમાં અવસર મોટો કરવાનો હોય અને મોમેરા કે મારે કરવાનું મારું.
હા, તો પછી તાણ.
તારી વાત સાચી છે યાર.
હા,
મારું આમાં જમકુમાર કહેવું પડે, કર પોક કરીને મોમેરું કોક કરવું પડે, એના મારે તો આબરૂ નિહાન થઈ જવું તે.
આબરૂ જાય ને યાર, મોમેલ તો આવવાની તો પછી.
આટલો મોટો અવસર લઈને બેઠો ને મોમેરું મોમેરા કે અવસર ના શોભાય યાર આપણે તાન.
હા, ના શોભ તાણ.
મારે જમકુર કહેવું પડે, જમકુ તો ગમે તે કરે મોમેરો કોક કરે, ના ચાલે તો બધું.
તો કરો તે મોમેલ.
હવે ચમ પાછા આયા?
આ જમકુ એક લોચો પડે હ.
શું થયું પાછું?
બધી વાત હું ઓર્ડર આલું, બધું કરતો તો બધું કમ્પ્લીટ કરવું હ, પણ તારા પીએમમાંથી પેલું મોમેરું લઈને આવશે કોણ?
હમ
હા હા, હું તો આટલો મોટો અવસર લઈને બેઠો, મોમેરા કે મારે કરવાનું.
મારું અમુક કોણ નહીં, પણ મારા પિયરમાં કોઈ નહીં.
આ કોઈ હોય કે હોય તો પહેલાં જતા લાયા હતા આ જફા કુટિયા, આટલું બધું મોટો કરે, બધા છોકરો બોકરો થાય, તું કશું કરતી નહીં અને તારા પિયર પક્ષથી કશું આપતું નહીં.
હું મારે શું કરવું
તમે અમે જિંદગીથી લાઈન તારે પસ્તાણા છે કે બધી રીતે. આ પહેલા એ વખતે કશું તારા બાપને આલ્યું નહીં, અત્યારે કશું ના તમારે કરવાનું. એ વખતે ચાલે, હવે ના ચલાવાય. આ તમારે આબરૂ કહેવાય.
હવે? તો શું કરવું? મારા સસરાજીએ મને ઘણું બોલી બોલી ગયા. હવે દીકરીનો લગ્ન લીધો છું, હવે મારો કોઈ ઉપાય નથી. હવે તો મારા પિયર જવું અને મારા કુળની દેવીને મળું અને એનો કંઈક રસ્તો બતાવશે.
મારા પિયર પક્ષમાં મારા ભાઈ, મારા બાપુ કોઈ નથી, મારો કોઈનો આધાર જ નથી. હવે મારે શું કરવું? લગ્ન તો લઈને હું બેઠી છું, પણ મારે એક ઉપાય છે. માતાજી મારી કુળદેવી છે, એના હું એના જોડે જોડે કંકુતરી આપું અને જે મને રસ્તો બતાવે, મને કોઈ શક્તિ આપો. હે માતાજી, મારો પિયરમાં કોઈ નથી, મારા દીકરીનો લગ્ન લઈને બેઠો છું, મારું પૂરું કોણ કરશે માં? તારો આધાર છે માં, જો કોઈ રસ્તો નથી. માતાજી, મારું મામેરું તું પૂરું કરજે માં. જય માતાજી.
અરે દીકરી, સાંભળે છે?
હા બોલો. હા બોલો.
તું કોની દીકરી છે?
હું રમેશભાઈની દીકરી છું.
આપણા ગામના રમેશભાઈની દીકરી છે.
હા
બરાબર. બેટા, તું માતાની સમક્ષ તારી જે અપેક્ષા મૂકી હતી અને જે તે પ્રાર્થના કરી મેં મારા કાનોમાં સાંભળી છે.
હા
મહાકાળી માનો તો ભરોસો રાખજે કે જેથી અમને સાથ સહકાર આપે અને તારું મામેરું પૂરું કરાવે. અમે ગામજનો તમામ ભેળા થઈ અને તારું આયોજન પૂરું કરી દઈશું. બેટા, તારા પ્રશ્નોના જે બી ઉઠે એવું પસંદ કરીશું. બેટા, તું ચિંતા નહીં કરી. મંદિરમાં તો આવ્યો તો ગામના તમામ માણસોને ફોન કરીને વાત કરે છે. તમામ લોકો મારી રાહ જોઈને બેઠા છે. મારે જઈને જાણ તો કરવી પડે.
આવો આવો દીકરો, આવો આવો, જય માતાજી, જય માતાજી, આવો.
હવે મિત્રો, જય માતાજી, જય માતાજી,
એ આવો, બેહો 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 બાજુ.
જય માતાજી. આવો બાપુ, બે.
ફોન આવ્યો, તમે કીધું તે.
અરે ફોન કર્યો તો પણ એવું અગત્યનું કામ હતું એટલે મારે તમને ફોન કરવો પડ્યો.
શું હું જરૂર પડી જાય ઇમરજન્સી પાછી.
મારે તો મિત્રો તમારો બધાનો સાથ સહકાર હોય તો આપણે તૈયારી ચાલુ કરીએ અને જેથી હું તમને પોકાડું એ વિગતવાર વસ્તુ સામગ્રી
હા, કરી દો, કરી દો તૈયારી ચાલુ. હા, તમે
તું તાર તૈયાર
બધી લાવી દઈશ.
આપણા દીકરી જોડે લિસ્ટ મંગાવી
કરજો, તું તાર
બરાબર.
દો.
તૈયારી કરજો તો તાર.
તૈયારી કરજે તું, અમે સંબંધિત છીએ.
આપણે તો કુવાસીને ચાલી, આપણે ફૂલ સપોર્ટ છે.
હવ, અને આખું ગોમ બે ડીજે લઈને જઈશું.
બસ બસ, મારે એ જ સાથ જોતો હતો. બરાબર, કશું વાંધો નહીં, જેવી તમારી. ભલે દીકરી, સાંભળે છે તું?
હા બોલો બાપુ. હા હા બોલો.
હું તને મંદિરમાં મળ્યો હતો એ દેવસી બોલું.
હા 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 બોલો ને બાપુ.
હું દેવબા તને વાત કરું છું કે તું તારા સાસરીવાળા પક્ષવાળાને તમામને કહી દેજે કે વાગતા ઢોલે તારું મામેરું થઈ જશે અને તારા સસરા અને સાસુઓને કહી દેજે કે અમારા ગામવાળા તમામ મામેરું લઈને આવશે, માટે તું વાસ્તે ગાસ્તે અમારું સામયિક કરવા માટે તૈયાર રહેજે.
હા હા હમ ભલે ભલે બાપુ,
બરાબર બેટા, આટલું કહી દેજે. હું ગામમાં બધાને વાત કરીને આવ્યો છું.
જરૂર જરૂર.
બરાબર, આ દિવસે અમે તારા ઘરે હાજર રહી જઈશું.
હા જરૂર.
સર્વે મિત્રોને જય જોગમાયા. આ એક સત્ય ઘટના ઉપર એપિસોડ મૂકેલ છે. મિત્રો, દિન પ્રતિદિન તમારો પ્રતિસાદ મળશે તો મિત્રો તમારા માગણી પ્રમાણે આગળ એપિસોડ લંબાવીશું, પણ તમે સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને શેર કરજો અને તમારું સારું એવું પ્રમોશન પ્રપોઝિંગ કરશો તો મિત્રો તમને નેક્સ્ટ એપિસોડ બીજો મૂકવામાં આવશે તમારા પ્રતિસાદ સાથે. જય ટાઈગર ટોળાવાળી.
અને હા, સપોર્ટ કરતા રહેજો.
સર્વે મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં.